કોયલી ચેકપોસ્ટની સામે આવેલ ટીપી રોડ તરફના માર્ગ પર દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આજ રોજ વડોદરા શહેરના સત્તર પોલીસ સ્ટેશનના કુલ ત્રણસો છ ગુનાની પચાસ હજાર ત્રાણું નંગ બોટલો, જેની કિંમત રૂપિયા એક કરોડ એકોતેર લાખ ચુમ્માલીસ હજાર પાંચસો એકાણું હોય તે વિદેશી દારૂના જથ્થાનો જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કોયલી ચેકપોસ્ટ સામે રાધે સ્ક્વેરની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કોયલી વિસ્તારમાં આ નાશ કરવામાં આવ્યો હતો. અગાઉ બે હજાર પચીસમાં વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં ઝોન એક થી ચારના વિદેશી દારૂના મુદ્દામાલ નાશના કુલ છ કાર્યક્રમ દરમિયાન સાતસો ને નવ્વાણું ગુનાની ચાર લાખ સત્યાવીસ હજાર ચારસો સિત્તેર બોટલોની કુલ કિંમત સાત કરોડ ચોપન લાખ ચોપન હજાર નવસો ને એકત્રીસ ગણી શકાય તેના મુદ્દામાલના નાશ કરવામાં આવ્યો હતું. આમ વર્ષ બે હજાર પચીસમાં કુલ સાતસો નવ્વાણું પ્લસ ત્રણસો છ બરાબર એક હજાર એકસો પાંચ ગુનાની ચાર લાખ સિત્તોતેર હજાર પાંચસો ને ત્રેસઠ બોટલોની કુલ કિંમત નવ કરોડ પચીસ લાખ નવ્વાણું હજાર પાંચસો ને બાવીસ જેટલી રકમના દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. આ અંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમારે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું તે સાંભળો.
વડોદરા શહેર પોલીસ દ્વારા બે હજાર પચીસ દરમિયાન ત્રણ હજાર બસોથી વધારે કેસો દાખલ કરીને એટલી સંખ્યામાં આરોપીઓને પણ અટક કરવામાં આવ્યું. આ કેસોના તપાસ દરમિયાન આપણે નવ કરોડ ચોપન લાખથી વધારે રકમની મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. તો આજે તમે જોઈ શકશો કે સત્તર પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં કબજા કરેલ વન પોઈન્ટ સેવન વન કરોડથી વધારે કિંમતની પચાસ હજારથી વધારે સંખ્યાના બોટલો નાશ કરવામાં આવી રહ્યો છે. આપણા વડોદરા શહેર police the Gujarat Prohibition Act nineteen forty નાઇનના કડક અમલીકરણ માટે આપણા કમિટમેન્ટ સાથે કામ કરી રહ્યા છે અને ભાગરૂપે જે ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને કન્ઝમ્પશન કરતા વ્યક્તિઓ વિરુદ્ધમાં આપણા ક્રેકડાઉન કરી છે. વર્ષ દરમિયાન આપણા એકસો એકત્રીસથી વધારે સંખ્યાના આરોપીઓને Prevention of Anti Social Activity અંતર્ગત ડિટેન્શન પણ કરી છે અને પંદર આરોપીને આપણા કાર્યક્ષેત્રમાંથી બહાર કાઢીને તડીપાર પણ કરી છે, જેથી કરીને આવા પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ રહે. અને સાથે સાથે Section ninety three Prohibition Act nineteen forty nine અંતર્ગત જે જામીન આપીને પછી જામીનના ભંગ કર્યા છે, એવા લગભગ એટી નાઇન આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીને પાંચ લાખ પચાસ હજારથી વધારે રકમ દંડ તરીકે વસૂલવામાં પણ આવી છે. તો આ તમામ પ્રયાસો ઇન્ટેલિજન્સ ગેધરિંગ, not non ક્રિમિનલ્સના monitoring, bootlegging એક્ટિવિટીઝથી સંકળાયેલા તત્વોના સતત નજર અને આવા પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે ત્યારે કડક કાર્યવાહી અને એમના વિરુદ્ધમાં તડીપાર, પાસા, એકસો એકોતેર કલમ અંતર્ગત દંડની કાર્યવાહી, જામીન રદ્દની કાર્યવાહી, સાથે સાથે એક કેસમાં તમે જોયું છે બે હજાર પચીસમાં અલ્પુ સિંધી અને એમના આખા ગેંગ વિરુદ્ધમાં ગુસ્સી ટોક બે હજાર પંદર અંતર્ગત કેસ કરીને એમના વિરુદ્ધમાં કડક કડક કાર્યવાહી પણ કરી છે. તો આ પ્રકારની એક કડક વલણ સાથે વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ સક્રિય રહેશે અને આવા તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરશે.
વડોદરા શહેર.